દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજ વાડી મહેમાન છે એટલે અમારો અમરી ફૂઈને હું રીંગણા ઉતારવા આવી. અને આપણે રીંગણા લઈને જો અમારી વાડી પૂગી ગયા. જા ઢીંગલી અહીં ઊભી, અમારા દેરની દીકરી છે. મોગલ છો, મોગલ છો? હા. રિહાણી જો કેવી રિહાણી. હાલતી હાલો. એકલી કેમ હાલતી થઈ ગઈ? હા, એકલી મિત્તલ નહીં વયા ગયા અને રાખતા ગયા. પછી આ હવે એકલી હાલતી થઈ ગઈ તો રિહાણી. એ જોઈ લે, એકલી હાલતી થઈ ગઈ. ઓલી માવ દીકરી વહી ગયો અને આને મૂકતા ગયા. ટાટા ટાટા નથી કેવું હવે જ રિહાણી. બોલો. તો મહેમાન જાય ભૂક્કો ભરવા આવ્યા ને એટલે અહીંયા જ રોટલા બનાવવાના છે. મોડ પરનું કઈ કે ન્યા આવજો તો કે ના, ન્યા નથી આવવું. તો પછી જો અહીંયા લોટ ને બધું લઈ આવ્યા, નકર અહીંથી વયા જાય. અને અમારે મોડ પર તો અહીંથી સેટું થાય, બહુ આઘું થાય. કેટલું થાય આપણે?
6-7 કિલોમીટર.
6-7 કિલોમીટર. ભાણવડ અહીં નજીક થાય એટલે ભાણવડથી થોડુંક આવું લઈ આવ્યા તૈયાર. અને હવે અહીંયા જ રોટલા બનાવવાના. પણ મહેમાન મૂકે એમ નથી હો. બાકી વાડી અમે આવતા રહ્યા ને તો વાડી કે તમારે ત્યાં વાડી ખાવાનું રાખવું, પણ ખા હું અહીંયા તો આમ કઈ કઈ વાંધો નહીં. આપણે સુલો ભેગો જ છે, જ્યાં જઈએ ત્યાં. મારા માઈ આવ્યા બધા કે વાડી વાડી વીણવા વર્ગી ગયા સાંયે. હું કહું સાંયે વીણો, તડકે નહીં. અમારે ત્યાં ધીરે ધીરે આયલા રાખ્યા, ખૂટ્યા નહીં. ભાણવડ અહીંથી અમને નજીક થાય. કેટલું થાય આપણે ભાણવડ?
ભાણવડ 2 કિલોમીટર.
અમારે ભાણવડ 2 કિલોમીટર થાય. કઈ મહેમાન આવે ને તો કઈ ઉપાધિ નહીં. કદાચ ના લોટ અહીં ના લઈ આવ્યા હોય ને, આજ તો લઈ આવ્યા, પણ ના લઈ આવ્યા ને તો હાલે, અમે ભાણવડ જઈએ ત્યાર લઈ આવીએ. બાકી મહેમાનને ખાધા વગર જવા ના દે. એ કે વયા જાય, એમ કઈ જવા ના દે. તો આપણે આયર થોડાક અમારે છે પાછા ફૈજીના દીકરા છે બે, એક એનો દીકરો છે, એક અપિયાના સરપંચનો છોકરો છે. આમ કે ઓહો ભાગ્ય અમારા. તો અમારે ઘેરે ભલે ને અમે વાડીએ નથી રહેતા, લોટ ને એવું તો બધું રાખીએ. ભરે કેમ ભાર્યું નાખે?
આખી ભારી ચડાવતી માથે ઘા કરી.
આપણે એના ભૂકો છે ને પરવાના ભાવી જ દીધો. આપણે કઈ વધારે લેવાનું થતું જ નથી, નકર વધારે અમને 20,000 ભૂકાના કીધા હતા, પણ અમે ના, આમ કઈ અમારે ફૈજીનો છે તો અમારે અમે વરસના દઈએ ને એટલામાં જ દઈએ. આપણે કઈ ઉમ ન દઈ શકીએ, પણ આમ ટેકો દેવાય. અમે 15,000માં જ એને દીધો કે લઈ જાઓ, તમારા ઢોર ખાહે ને. ઓહો, ભારી તો જો જાય. ટ્રેક્ટર ભરાઈ ગયો હોય તો બપોર થઈ ગયા. હાલો બપોરા કરવા. બધા જો બપોરા કરવા બેઠા.
બોલો બોલો.
બપોરા કરી પછી નીકળી.
બીજું તો કઈ થાય એમ નથી, પણ ભાણવેરથી ત્યાર ખમણ લઈ આવ્યા.
નહીં ઘેરે.
જે અમારા ફોઈનો છોકરો આ સરપંચનો, વાહ સારું તારું એ લખાઈ ગયું છે ને.
હો.
જો અમારે ઘેરે એ કે દી આવે કાં ખાવા અમારે ઘેરે.
આવ્યા હતા કાંઈ? સાહિલ નો ફોન આવ્યો હતો, એને ફોન કરી લેજો.
માલનું કરતે માલ નહીં કરતું હોય.
મસ્ત મજાના બધા બપોરા કરે.
હાલો અમે નીકળીએ હમણાં થોડીક વાર.
રોટલા ને રીંગણાનું શાક બનાવ્યું.
વેરું ને કઈ. હા, મોરિયામાં.
રોટલા લઈ લેજો,
હા
બધા અહીંથી લઈ લેવા જ છે.
કરવા બેઠા ને તઈ જોયું હતું. તારી ટ્રાય હવે નથી ને. ફોન કર્યો, આખી રીલ પૂરી કરી.
રોટલો લઈ લે ને ભાઈ, શાક દો ઓલા દેતા.
અડધો લેવું.
હા, ભાઈ નો તો.
હલો, આખો દઈ દે, ખાઈ દે, ખૂટી જાય.
હમ હમ અડધાનો અડધો જ દે. ખોટો ખોટો બગડે ને રહેવાય.
કઈ નહીં, મલક છે, અમે ગણાય કર્યા.
હમ અડધો દે ને, હું સાચું કહું છું. અડધો કરી નાખ ના.
ક્યાં પૂગી ગયા હતા?
એ અડધો તું લઈ લેજે,
હા.
ફરી હવે દે.
હા.
દે અડધો, આખો દે દે, આખો દે, આખો આખો આખો.
એ ખમણ દીધું ને આખો.
આ આખો નથી જોતો હવે દે ને.
અરે બે બે બાપ દીકરો અસર આખો હાલે.
મેં જોતો કરો બાપ દીકરો બધા.
જો બધા અહીંથી અહીંથી લઈ લે. ભૂકાનું ભરાઈ ગયું. અટાણ કેટલા વાગ્યા? 1 વાગ્યો છે લગભગ. હા, હવે હાલો આપણે બપોરા કરી લેવા. ખાઈ પીને જો બધા સાંયે બેઠા. ગુંદાનો સાયો મસ્ત મજાનો છે, રૂપારો. હાલો અમે બપોરા કરવા બેસી ગયા. આજ બધાને અહીંયા વાડી જ જમાડી દીધા, કેમ કે અમે વાડી હતા ને ડૂસો ભરવા આવ્યા હતા એટલે. અને વાડી જાય તો મજા નહીં, ગામ કરતા તો એમ મજા કામાં. મારા મા કાલ ના આવ્યા, પણ એ ગામમાં એ હતા ને પાછા અહીં વાડી આવ્યા કે હાલો વાડીએ જાઉં તો હાલો વાડી કે હું જોઈ જાઉં, હમણાં આવી નથી ને તે. આપણે આ તીખી ભરતી ચટણી મીમાની ખાઈ લીધું, મસ્ત મજાનું. ને હવે બધા બેઠા સાંયે. માં ચટણી હાલે મલક છે. મામાની એ આવવાના છે હાંજે. રાખી બધું ભલે રેતા નથી પણ રાખી બધું. કોઈ મહેમાન આવે ને તો એને ઘેર જવા પણ નમરે. મહેમાન જો વયા જાય. આવજો.
કદાચ આમ જો.
કદાચ બે જણાને જો ટાઈમ ના મળે ને તો મને ફોન કરજે કે લાલપુર સુધી હું આવું.
તાર મમ્મીને જય શ્રી કૃષ્ણ કહેજે હો. પાછી ખેરે બાયુને લઈ આવજો. હા હા હા, આવજો. માંડવીનું કામ ખૂટતું દસ પાંચ કરી નાખવા. જય શ્રી કૃષ્ણ સીતારામ, જય શ્રી કૃષ્ણ સીતારામ.
ઓલા પાયા શું થયું? ઓલા ત્રણ પાયા હતા.
પાયો મારો ભગવાન જાણે ક્યાં ગયો, મને ખબર નથી. હવે શું કરશું? મમ્મી ફિનાઇલ ક્યારે પાયા હતા?
કા આ હું લેતી આવી હતી, મેં વાહ મેલી હતી.
યો માં, તો શું થાય હવે? ઓલો શું છે? ઓલું દેખાય પાયો છે.
ક્યાં જોઈએ જા.
ઓલો ઓલામાં છે ઈ.
એ નથી, લાકડાનું બટકું છે, લાકડાનું બટકું છે.
ઓયમાં જો અહીંયા પાયો તો એનું ક્યાંક છે ખાઈતી નતા.
હા,
આનો એક પાયો ખોવાઈ ગયો, ખબર નહીં.
માંડવી આખી ચોખ્ખી કરીને જોઈ માં નીકળી અંદર.
નાર ના એટલી ચોખ્ખી કરવા બે એક પાયો નાખી દેવાનો.
પાયો નાખી લેવો હારો.
આ છે પમી ફૂઈનું પાસું.
કોનું થયું છે?
પમી ફૂઈ કહે કે આના કઈ નાંદે જ નહીં કરવું તો. મને એમ કે આજ માંડવીનું પૂરું થાય, કાલ થાય, પરમદી થાય, પણ થતું જ નથી.
તો કરીએ તો થાય ને.
તો કરીએ તો ખરી કરીએ.
આટા મારા લેવરી થતા ને વાંથી વાન કઈ વાંથી વાન વાંથી વાન આટા જ મારવા કઈ.
મેં કઈ આટા મારવા ગઈ? બે લે જો
વાંથી તગર ભરીને વાં નાખે, વાંથી તગર ભરીને વાં નાખે.
પેલી વાર લાગે પણ માંડવી જોઈએ ટનાટન ચોખ્ખી. આજ મારા માં આવ્યા આટો દેવા અને કે અત્યારે માંડવી તું ફૂટાડે નહીં, હાલ ફૂટાડતી જાઉં.
આજ 10-12 વાગ્યા સુધી કરવું.
આજ 12 વાગ્યા સુધી કે કરવી પડે, માંડવી પૂરી કરી દે. 10-12 વાગ્યા સુધી ક્યાંથી કર્યું? હાઈજી દાડુ મામાને નથી આવતા શેણાના લોટ લઈને કે આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખો હાઈજી. ના તારવી મામી માં માંડવી તારવી કોઈ દી.
એ ના રે ના.
મને આવડતી જ નથી. આ તો સુરત જોઈને દીધી હે, એટલે સુરત જોઈને દીધી કે ત્યાં કઈ કરવું નહીં પડે, તો આ કરવું પડ્યું. હું તો એમ જ કહું કે દીકરીને ખેતીમાં જ દેવાય પડતું નહીં.
વાંચતા તો આવડે ને, વાંચતા વાંચતા.
પેલા તો હાઈટ પડી ગઈ ને મારા મામા ને એ આવ્યા ભજીયાનો પ્રોગ્રામ છે ભજીયાનો. અહીંયા ભલી વાડી આવ્યા પણ વાહે મૂકે નહીં, આવવા વાળો તો વાહે આવે જ. ભાવ હોય ને એટલે બધાય આવે. મારા મામા છે. આવો દાડુ મામા. જો જો એ ઠેલીએ ભરતા આવ્યા. એ કે આમાં બકાલું શેણા લોટ નહીં કે બાકી ભજીયા ને વાડીએ જ ખાવા. એ કે બંગલામાં ને મારા મકાનમાં ભજીયા ન ભાવે. એ કે સુગંધ લઈને આવ્યો હો. બાકી
સ્વેટરનો કલર બદલે.
આર્યા, કેમ છે અમારા અહીં મકાન?
તો આમાં આમ જો હવે.
અસલ છે હાઈસીન જો જમાવટ છે. આ બધાના રોટલા ને ભજીયા ને કોઈને જેને જી ખાવું હોય ને જો બનાવે. એને રોટલા ખાવા તો એ રોટલા કરે. મારી મામી છે. કેમ મામી, મજા આવે ને?
મજા હો.
એ વાડીમાં જ રહે પણ એ કે તોય આ ઝૂંપડા જેવી વાડી છે ને એમાં મજા આવે એ કે. કેમ?
અમે તો આ
અમને મજા આવે, અમને ફૂલ મજા આવી.
બહુ મજા આવી.
આ સિટીના ને આમાં મજા આવે, અમે તો આ નજારામાં જ રહી.
<laughs> પણ
અમને તો બહુ જ ગમે.
કોઈ મુંબઈ અમદાવાદ ના હોય.
એ તો એ રોટલા તો બે જ કરવાના છે, એ બધાને ભજીયા જ ખાવા.
આઈ તાતા કર.
બરોબર.
હા, બે
નહીં, આ એટલો છે, વધારે નથી.
નહીં નહીં, અહીંયા માંડવી છે.
બધાને ભજીયા જ ખાવાના. પછી રોટલા ખા માખ્યો તો પછી નહીં કરવા બેહ્યો.
માંડવી છે, અહીંયા માંડવી છે જોઈ.
એ રોટલા કીને કીને ખાવા? રોહિત
હા,
ત્રણ થઈ જશે ને?
જાજા ના કરતા મતલબ થઈ રહે.
થઈ રહે.
એટલો છે.
તો જો
માતા નો
રાઈ દમણના નોતરાન
હા,
રાણી રાજા
મારા મામા છે, મારા મામાના દીકરાનો આ દીકરો.
પછી બધા ચા પાણી પીતા ને બેઠા હતા. હા, એ આવ્યા હતા ત્યાં થઈને આવ્યા હતા.
દીકરાનો મોટો દીકરો પબજી જોવે છે.
આના તો બધા ઓળખે. મારા મા છે.
હવે આવો ને તો મૂકી જાય, પણ નકર તમે પીપરિયા મૂકવા આવી શકો કઈ ના હોય તો એમ.
મારા માના ને બધાને અહીંયા જ રોકાવું હતું કે આજે અહીંયા જ બધાને પ્રોગ્રામ કરવો, ઘેરે નહીં.
ના જોઈ તમારે વાળી બધે.
આ મારા દક્ષા, અમે તો ભેગા જ હોઈએ જ્યાં જોઈએ ત્યાં.
તમે અટાણે સવારે નથી તો ક્યાંથી આવે વિપુલ તમને તેડે નહીં ના?
રીના બિસારી તો હાલો ને, અટાણે અટાણે જ ફરિયાણ થયું બધાયને.
અટાણે નહીં, વિપુલને ફોન તો કટાણે જ મારે ટ્રેક ટ્રેક વધાવું ને હવામાં માજી.
હા,
તો ઉતારી લીધી બસ મારી
ના ના, તમે ઓય માંડે એ ઉતારે, એવું કઈ ના હોય બાપા, એ બધું જો હોય તાણે.
કઈ ના, એ તો જોઈ ના સાફ કર હોય. હા.
મરચાં ને સુધારે, બટેટાની પતરી ને એવું કરે. અટાણાનો નજારો
આશાપુરા પગથિયા દેખાય.
ના ના, આ બધું આમ લોકેશનમાં આવી જાય.
મસ્તીનો જ છે. અમારે અહીંયા મજા આવે, દુનિયાનો એ માણસ આવે, એ હરીમાન આવે. એ મારી ક્યાં બધા ભજીયા ખાવા,
વાળી બીજા નંબર.
આજે કે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો વાળીએ.
હા, એ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો.
ખાલી એકલા ભજીયાનો જ. આજ બપોરે ખમણ ખાધું, બપોરે મહેમાન હતા અને અટાણે જો આ મહેમાન આવ્યા.
આ તમે જ્યાં હોય ત્યાંથી અહીંયા આવો.
ઈ કે તમે જ્યાં જાઓ ત્યાં આવ્યો.
હા, વાય આવી ગયું છે.
આ વાહે આવ્યું, તમે ભલી ગયો મોડ પરી કે તમે મૂકી દેવો ને તો એમ આવ્યું.
વાડી આવ્યા તો વાડી આવ્યા. આ મોડ પર તો જાતા જ હોય કે આ વાડી.
ભજીયા કેવા થાય?
હારા હારા.
એકદમ મસ્તીના.
ઓકે.
હજી તો મેથી નથી, ધાણા નથી, પણ એ હવે વાડી તો પછી હાલે એમ કે હમણાં પછી વાવી દે હું પાછું પાછું બનાવવા.
ભજીયા તો એવું લાગે છે કે બનાવવા.
હા, બકાલું બધું બધું ઘરનું કરી લેવાય તમારે
ભજીયા હે
હરે જો રીંગણી ને એવું તો વાવ્યું, હવે એમાં કોક કોક રીંગણા થાય હજી.
વાડીએ. અમારે બે ક્યારા કરી લેવા.
સાઈન ક્યારિયામાં ઈ થઈ ગયા, તૂટી ગઈ સાઈન એટલી ને.
અને હવે આ જીરું વાવ્યું ને જીરું, તો એમાં કેરો આપણે કરશું મેથીનો ને ધાણાનો ને. હવે ખાટી મીઠી ચટણી કા
જોરીએ કાંટે બહુ થાય છે.
હા, ગુલાબ જાંબુ.
જોઈ કોઈને ભાઈ રોટલો ખાવો હોય તે કે.
આજ મેથી નથી એટલે ગોટા નથી થતા, પણ થાય અસલ.
મધુબેન ને ભજીયા કરવામાં કોઈ પોતે નહીં.
એવું થોડું, ભજીયા તો બધાને
પણ તારે બોલી અસલ આવે.
એ તો નંબર વન છે.
અરે ભણવા તું ક્યાં છે?
પરિશ્રમ.
આંબુડું ને જાંબુડું એક વાર બોલી જા. ભજીયા લ્યો. આ પતરી વાળા આવે, પતરી વાળા.
ખાવામાં
હું બેઠી.
ચોરોની હો.
હેલો મિત્રો, ભજીયાનો પ્રોગ્રામ ખાવા આવી જાઓ.
તું જીરીક જરા. આજ મારી મામી જો અટાણ ભજીયા કરે, એ કે બાયું આવ્યું ને વારો જ ન થાય. કાં રૂપી મામી?
હા, તે દીના કર્યા નથી મેં.
હાલો બધાય ડાયરો.
ભજીયા તમારા મસ્તી ના થાય, મારે બને એમથી ને અસલ બને.
અમાર બાયું કરતી હોય, મારે એવું કઈ કરવાનું આવે જ નહીં.
હાલો બાલ મિત્રો, અમે અહીંયા મધુફીન ઘરે ખાવા.
આ બાલ મિત્ર પણ કોઈનો વારો ન આવતો.
ભજીયાનો પ્રોગ્રામ છે, તમે એ બધાય આવજો.
કેવા રૂપી મામીને હરખ થઈ કે લાવ ભજીયા અહીં બનાવું. બાયું વારા ક્યાં આવવા દે કા?
ઘેર ક્યાં વારો ના આવે, બાયું હોય ને.
પણ હારું ને હૈખી ઈ તો હખિયા.
પૈસા રાખજો.
જોઈને બટેટા ને પતરીને ખાવા કે દીધું ખાઈ લીધું.
ના, બહુ ખાધા.
બપોરે કેટલા મહેમાન આવ્યા?
બપોરે આવ્યા હતા 8 જણા.
અટાણે બહુ ઓછા
એ હતા ઓપિયાના હતા.
હેલો મિત્રો, ભજીયા ખાવા આવી જ જાજો. મધુ.
મેં તો તમારા હાટું કર્યા હતા, તમે ખાઈ લીધું.
લે.
બટેટા ને પતરી.
કે કેવા થાય.
તારા હાથના તો ખૂબ ખાધા.
હવે તમારે ભાડે જ ના હાથના ખાવા હતા.
દક્ષ નીચે પ્રોગ્રામ ક્યાંય ગોઠવે તો દક્ષ.
જો જો, જોયું?
બરોબર ને?
કા મારા હાથના ખાઈ નોકરી ગયા હોય તો આ દસ.
અહીંયા જ મજા આવે. અહીંયા જો આગને હાવ નવરા હંજવારી કાઢી વાર અહીંયા તો વાર્યું.
મધુ કે આ
ઠામ અમાર વાડી બંગલે નહીં, અહીં બરોડો ડુંગર અમાર બંગલા નાટી દે, બૈડા ડુંગરની હોભા છે અમારા વાડીની. અમે તો પણ નવી નવા નવા અમે ખેડૂ અને નવી નવી અમારી વાડી, એટલે અમને મજા, એટલે અમને હરખ થાય. બાકી એમ નહીં, બે બે એક વર્ષ થાય ને તો અમે એ કહેવું કે હવે નથી જાવું.
તમારે બધું નવું નવું છે.
હિંચકા બાંધ્યા, કેવા ખાટલા બાંધ્યા, હિંચકા બાંધ્યા, પછી ખાટલા બાંધ્યા,
ડીજે.
બધું જમવાનું એવું બધું.
ઈ તો મને ખબર જ નહીં કે હવે લેવાના છે. હાલો બધા વ્યારું કરવા. આજે ભજીયા ને ચટણી છે, રોટલા છે, પણ કોઈ રોટલા ખાતું નથી. પાછું ખાવું તારે?
ધરાઈને ખાય. ભજીયાનો પ્રોગ્રામ હાલે એટલે ભજીયા જ ખાવાનું હોય ને. હા.
ગરમ ગરમ હો. અહીંયા સગડી છે, ગરમ ગરમ ખાતા જાય ને ખવાતા જાય.
આવી ગયો બધાય ડાયરો. ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા ખાવા આવી ગયો
સેટા જા વાત ખાવ, સેટા જા તો
દૈરો ગરમા ગરમ ખાવા આવી જાઓ ભજીયા.
ગરમા ગરમ, ગરમા ગરમ.
ગરમા ગરમ ભજીયા.
ગરમ જ કાઢી દો, ગરમ જ ખાવાના. ભજીયા ના ભાવે ટાઢા.
અહીંયા તાપ આલે હે, જ્યાં અહીંયા બાયુ બાયુ બધી જમે હે.
ગરમ, ઠંડા તો ભાવે જ નહીં.
પણ વાડીઓમાં મજા.
મેળા.
ટીચર ટીચર રમી.
બોલર આવે છે એમાં મેળ ના આવે.
આયો ટીચર, હું ટીચર હું.
મારા મા અહીં વાડી રાત રોકાણા ને તો અમે અહીંયા અમારી વાડીની બાજુમાં જ વાડી છે ને ત્યાં ચા પાણી પીવા આવ્યા.
તો માણસ બેઠા ને.
આ છે અમારી વાડી વિસ્તારના મકાન, જોરદાર. અમાર વાડીની બાજુમાં જ આ વાડી આવી.
ખીચડી વઘારી વઘારી કે ખાઈ લઈ, આખી ટાઢી ખાઈ લીધી. એક રીંગણું રેડ્યું હતું કે બકાલા ફોંટે મેં ગયા રીંગણું વઘાર નાખી. તાતા ઓઈલા પછી આવ્યા બપોર કરી મન કે વાયનું આમે તાને કે તું રે. અરે હું ક્યાંથી રહું, તું રે. તમે મોકે આજકાલ માંદી થા ને કે માને જ્યાં જાય ત્યાં ઉનકે લઈ જાય.
મને તે ઓલા
અમરી વાળે લઈ આવે વાળો હતો.
ખુશાલ કે નહીં કે કે પોરબંદર કંઈક દાખલા ને એવું હોય ને કઢાવવા જવાનું, નામ બોલે ને એટલે તમારું નામ બોલે તો કે ખુશાલ, તારા બાપાનું નામ લીધું. એનું નામ પ્રવીણા ને ઓલો ભાઈ ફોન કે એ જમાનામાં એવા નામ હતા કે પછી કે હું તો કઈ ના બોલ્યો.
બસ દે તઈ એને કીધું તો હું અટાણા તઈ ગામમાં એમ કહેતો હે હુની નામ છે હુનકી નામ ને ખુશાલ ને પ્રવીણા ને તાર છોકરાનું નામ એવા.
હા, રેખા બે હાહુ ભણેલ હતા ને તો એ કરીને એ કીધું કે ઓહો લક્ષ્મણભાઈ, તમારી મા ભણેલા કે
નામ અમારા બધાને અસલ જ હો એ સમયમાં એમ.
આખી કોખડીમાં ત્રણ છોકરી, એક આપણા હુદીમાં ભણે, આપણા હુદીમાં ભણે. આખી નિહાળમાં ત્રણ છોકરી ભણવા જતી. પણ ભણવા નથી ગઈ જ નથી.
પણ પ્રવીણાનો
આશાબેન પાસે
પણ હોશિયાર બહુ કરેલું છે.
સોરી એ ભલે આપણે ભારતીય અસલ આવે એમાં પસવાડા આંબા છે ઉતારવા.
અમે બધા ચા પીવા આવ્યા. આ બીજી વાડી બે ભાઈઓની જ વાડી છે આ. એ તો હું પાછો આવીને તે આપણે બધા વાડીઓનો ઉતારવો. કુતરાથી હું બહુ બી ઈમડી આવું ને તો આખડી મને ભોહે. જો પાછી આવીને ત્યાં અસલ ઉતારી જાય. આ બધા એક હરખી વાડીનો. અમાર વાડી વાળાને બધાને શોખ હો વિડીયો ઉતારવાનો બહુ એકદમ ગવાર. અમે આ બાજુની વાડીમાં ચા પીવા જઈએ. ચા પીધો ને બે ભાઈઓની જ વાડી છે. અમાર વાડીની બાજુમાં આ બધી વાડીઓ છે. મારા મા આવ્યા ને તો કે હાલો બધા ચા પીવા. જીવીબેનની વાડી ચા પી લીધો ને હવે એના બીજા દીકરાની વાડી જાય ચા પીવા. એક વાડીથી બીજી વાડી, ગામ જવું છે અહીં તો. આ બધી વાડી ભાણવડમાં જ આવે અને અમાર વાડીની આજુબાજુની વાડીઓ છે બધી.
કૂતરાથી સવારના 10થી 10:30નો ટાઈમ છે અટાણે.
આ બધું છે.
ગામ જેવું છે અમારે જો, મસ્ત મજાનું. ઓલી રોડ, ઓલો રોડ છે જો સામે.
જો આજ ગામમાં
આમાં જો વાવેતર થઈ ગયું. માર માન હું એ કહું રોકા ને વાડી મજા આવે ગામમાં તો. હું ગામ કરતા આમ વાડી મજા આવે.
ગોવિંદાપુર આવશે ને.
એટલે ભગવાન.
આ તો મત દાળ ઉગી જાય. મીકાના ને ઘેરથી બે રોટલા વાવ્યા દીધા. નાની જ છે બધી, જો આમ બેન કઈ કોઈ નહીં.
કેવી અસલ વાડી.
આને જો અટાણ શું આ તીકું ક્યાં થઈ અટાણે?
અમારે આવી જ વાડી કરવી. મસ્તીની ભી, ભૂરી ભી ને ભૂરી પાડી.
ઓહો એમ ના.
ખાલી નતો પછી ખાલી
હવે અગાહી આવ્યા જ રાખે, હું કોની આમાં અગાહી.
કઈ આપણે નથી.
હજી 18
મસ્ત મજાની જો અમારું આ પીરું નાણું કાસું હુનું.
આજે આવું આજે.
તમારે કોરામાં જ નીકળી ગઈ. જો આ ઉતામળ કરીને બધા ડબલ ટ્રબલ મજૂરી દઈને બધા કોરામાં અમુક અમુક રહી ગયા, બાકી અમુક નીકળી ગયા. હે જો જો ઈશ્વર્યથી સેટ ફૂકણી લઈ આવીને મેં આદરમાં કાઢી લીધી એટલે સારું, એટલા નસીબદાર. કેવું અસલ રસોડું છે. આ વાડી વિસ્તારમાં એ કંઈ ઘટે નહીં કા મકાનમાં. હવે તો વાડી વાળા બહુ અસલ બનાવે, પણ ગામ કરતાં વાડી મજા આવે. અમારે ત્યાં બધાને ગામ જેવું જ છે અમારે બધાયની વાડી અડી અડીને. ભાણવડ પાછું અહીંથી નજીક, આપણે 2 કિલોમીટર થાય કા. અટાણ કેટલા વાગ્યા? આમ સાપી વાવી જો 10માં 10ની વાર છે. અમારે મકાન કરવા આવા જ, પણ આમ એટલા બધા આવા નથી કરવા. એકાદો હોલ કર્યું, કેમ કે અમારે ગામમાં તો છે જ. હાઈ ક્લાસ નવો અસલ બનાવવો, પણ વાર લાગે. આ હિલામાં બધા કઠોર ભર્યા ના રે હિલામાં બહુ. જય દ્વારકાધીશ. તો ફરી વિડીયોમાં મળશું આજ, કેમ કે વિડીયો લાંબો થઈ ગયો. મહેમાન હામટા આવ્યા એટલે જરાક જરાક લીધું ને તોય વિડીયો લાંબો થઈ ગયો, કેમ કે બધાને જોવો જ હોય મહેમાનને.